પોતાના ઉપર જેને કહેવાય જુલ્મ ગુજારીને ઉપવાસના આંદોલન કરતા હોય એમને તરકટ રાખતા હોય જે શ્રીજી મહારાજે પ્રથમના પહેલા વચના મ્રતમાં મહારાજે આજ્ઞા કરી ધર્મ કુળની એવો તેવો ભગવાનનો જે ભક્ત છે અક્ષરધામમાં જાય છે હું મારા કુળના વખાણ અને કરવું મારું કુળ ગૌરવંતું છે ભગવાન સ્વામિનારાયણજામાં પ્રગટ થયા છે શરીર ની અંદર લોહી એનું છે કેમ રખાણ ન કરવું જેની અંદર ધર્મદેવ પ્રગટ થયા હોય જેની અંદર બાધા ભક્તિ પ્રગટ જેની અંદર હોય એના અંદર ભગવાન સ્વામિનારાયણ નું લોહી હોય જેમાં આચાર્ય સમર્થ રઘુજી મહારાજ જેવા પ્રગટ થયા હોય ભગવત પ્રસાદજી મહારાજ જેવા પ્રગટ થયા હોય વિહારી રાવજી મહારાજ જેવા પ્રગટ થયા હોય શ્રીપતિ પ્રસાદજી મહારાજ જેવા પ્રગટ થયા હોય આ સંપ્રદાયને જેને ખૂબ સુંદર આગળ વધાર્યો એવા આચાર્ય શ્રી નરેન્દ્ર આનંદ પ્રસાદજી મહારાજ અને આચાર્ય શ્રી નરેન્દ્ર પ્રસાદજી મહારાજનું વાલ જેને પ્રાપ્ત થયું હોય અને આજે સમગ્ર વાતાવરણ વંજો વંટાઓની અંદર આજે સંપ્રદાયને એક સ્થિર થઈને મજબૂતીથી ધારણ કરી રાખ્યો હોય એવા આચાર્ય સમર્થ પરમ પૂજ્ય સનાતન ધર્મ ભાસ્કર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ જેવા પ્રગટ થયા હોય એના કુળની અંદર જન્મ મળ્યો છે એનું ગૌરવ કેમ ન હોય એની દીક્ષા લીધી છે એનું ગૌરવ કેમ ના હોય એના સંતો એના હરિભક્તોને એનું ગૌરવ કેમ ના હોય જે ગૌરવ ના તો સભા મંડપ ની અંદર તમે જેના ના વખાણકો દૂર તમે મહિમા ગાવ તમારે થી ડૂબી મરવું જોઈએ ગોમતી ભરી દો સ્વામિનારાયણ ભગવાન સિદ્ધાંત સિવાય વાળા ભક્તો ઉદ્ધાર ક્યાંય થવાનો નથી અને દુઃખ એ વાત થાય કે હરિભક્ત એમને ડાળિયા લાગે છે અરે એમાં તમારી માતા તમારી જનેતા તમારા બાપા તમારા ભાઈઓ બેઠા હતા

આશ્રયની અંદર બેસીને એના ખોળાની અંદર પોતે રહીને એના એને પાછળ રહીને આજે સંપ્રદાયને ગુમરાહ કરવાનું કાર્ય કરે છે હજારો ભક્તોના મોક્ષ બગાડવાનું કાર્ય કરતા હોય અને છતાંય અપેક્ષા એવી રાખે સંતોને માટે પણ હરિભક્તોને માટે પણ કે અમારા ઉપર બધા ખૂબ અમને આદર ભાવથી જોઈએ અમે આદર ભાવથી જ જોઈએ છીએ અમારી દ્રષ્ટિ આદર ભાવની જ છે જો આદર ભાવની ન હોય તો આ દસ વર્ષ અમે રાહ ન જોઈ હોત